ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા ધરોઈ ડેમ ખાતે, મિટિંગ યોજી વિગતો મેળવી. 15 જુલાઈના રોજ સતલાસણા તાલુકાના ધરોઈ ડેમ ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુલાકાત લીધી હતી, જેમાં પ્રવાસન વિભાગ તેમજ ધરોઈ ડેમ પ્રોજેક્ટની મુલાકાત લીધી હતી અને તમામ જગ્યા પર વિઝિટ મુલાકાત કરી અધિકારીઓ સાથે મેરેથોન મિટિંગ કરી હતી. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સહિત મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ સહિત રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક સહિત મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સહિત ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. ધરોઈ મિટિંગ હોલમાં ડેમ ઇજનેર સુમિત પટેલની ટીમે તમામ વિકાસ કામોની વિગતો આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ટીમે ધરોઈ ડેમની મુલાકાત લીધી અને આગામી દિવસોમાં થનાર કામગીરીની ચર્ચા વિચારણા કરી હતી, જરૂરી સૂચનાઓ આપી હતી. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.